જૈન સંઘમાં આજે સવારે છ વાગે કીર્તિજી ધર્મ રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબ નો વાજતે ગાજતે પિરામિટર રોડ થઈ હનુમાનજી મંદિર પાસેથી નીકળી ડેરાપોટ જૈન સંઘમાં પ્રવેશ થયો હતો સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું આ ચતુર્માસ દરમિયાન જૈન ચરિત્ર ઉપરનો જે ગ્રંથ છે મહારાજ સાહેબ વાંચન કરશે જેની આજે ઊંચી બોલી બોલાઈ હતી જે વહોરવવાનો લાભ રીટાબેન રતિલાલ શાહ પરિવારે લીધો હતો આજના સાતવીજી ભગવાનના ચાતુર્માસિક પ્રવેશ અંગે આ પ્રસંગે મુંબઈ અમદાવાદ અને વડોદરાના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા સાધવીજી ધર્મ રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ માનનીય વ્યાખ્યાન આપી માંગલિક ફરમાવ્યું હતું અને ત્યારબાદ સવિતાબેન દલાલ ડભોઈવાળા લીલાબેન વાડીલાલ સુભાનપુરાવાળા તેમના તરફથી ગોળની ચાકીની પ્રભાવના કરવામાં આવી હતી એમ સંઘના ટ્રસ્ટી નરેશભાઈ સાહેબ જણાવ્યું હતું બાબાજી પુરા જૈન સંઘ ડેરાપોળ ખાતે નેમિશ્વરી સમુદાયના પરમ પૂજ્ય સાધવી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ અને રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબનો

કાળા વાદળો જોઈને નાચી ઉઠે છે અને આનંદમય પ્રવેશ કરાવે છે કે અમને ચાર મહિના ગુરુ ભગવંતનો એક ધારો શ્રવણનો અમને લાભ મળશે અમારી યથાશક્તિ પ્રમાણે અમે દાન શિયલ તપ ભાવ પરમાત્માએ કહેલા ચાર ધર્મને અમે અનુસરીશું જ્યાં ગુરુનો યોગ થાય છે ને જે મેઘ મયુર નાચી ઉઠે છે એમ શ્રાવક અને શ્રાવિકાઓ 8 મહિનાની અંદર તૈયાર થાય છે શિયાળામાં સાલમ ઉનાળામાં કેરીથી મજા મનાવે છે હવે ચોમાસાની અંદર તપ ત્યાગના તોરણ બાંધશે અને ગુરુ ભગવાન તો આવશે આંગણે સાથિયા પુરશે વિધિ વિધાન ક્રિયા સહિત એ સાથિયા પુરશે અને જૈન સમાજ આજે તપ કરવામાં પણ એટલો પાવરફુલ છે કે જૈન ધર્મ સિવાય આવો કોઈ